ટપ્પર ગામ નજીકની ગેટકો કંપનીની વિરુદ્ધ બેદરકારીનો આક્ષેપ. અંજાર તાલુકાના ગોપાલનગર ટપ્પર ગામ નજીક રોડની સાઈડમાંથી ગેટકોની 66 કેવીની વીજ લાઇન જે જમીનમાં ખોદેલી ખુલ્લામાં હોવાથી તેમાં ગૌવંશ પડી જતા મોત નીપજ્યું હતું, જેને લઈને ગોપાલનગર ટપ્પર ગ્રામજનોનો ગેટકો કંપની સામે રોષ. ગ્રામજનોએ ગેટકો કંપનીની બેદરકારી દાખવી રહી છે તેવો આક્ષેપ કર્યો છે. Story report by Ranabhai Ahir, Anjar, Kutch.
ખાસ આજે ગેટકોની 66 કેવી લાઈન આવી છે અંડરગ્રાઉન્ડ, જે ખોલામાં ક્યાંય પણ કોઈ જાતની સેફટી નથી. આ પશુધન છે, આપ જોઈ લો, પશુધન જોઈ લો. આ એક ગૌ છે કે જે પડીને મૃત્યુ થયું છે અને હાલ અત્યારે ગામજનો આવી ગયા સ્થળ ઉપર ને એને કાઢવાનું છે. હજી કોઈ પંચનામું થયો નથી, કોન્ટ્રાક્ટર પણ નથી આવ્યો. ખાસ કરીને જો આવી મોટી કે અકસ્માતો બનતા હોય, ટુ વ્હીલરવાળા રોડ રસ્તા નીકળતા હોય, ત્યારે ખાસ કરીને ગ્રામજનોની આ રજૂઆત છે અને તાત્કાલિક આજે છે ત્યાં ક્યાંક સેફટી રાખવામાં આવે, પૂરવામાં આવે અને અવારનવાર આવા અકસ્માત બનતા રહેશે. Ranabhai Ahir, Maa News Live, Tappar, Anjar, Kutch. રસ્તો નીકળી રહ્યો છે ટપ્પર, ત્યાં એક વાસળી જે પડી ગઈ છે. 66 કેવી જે ગેટકોની જે લાઈન નીકળી છે અંડરગ્રાઉન્ડ કેબલ રાખવાનું કામગીરી ચાલી રહી છે. એ કામગીરી ઘણા સમયથી આમને આમ ખોદલ લાઈન પડી છે, જેના કારણથી અવારનવાર અકસ્માત થતા હોય છે. ત્યારે ટપ્પર ગામના યુવાનો અહીંયા સ્થળ પર આવી ગયા છે અને જે આ વાસળી છે એ હાલતમાં આમને આમ પડી છે. ત્યારે ખાસ કરીને જે આ સમસ્યા છે એ સમસ્યા બાબતે લઈને આપણે ખાસ એમના પાસેથી વધુ માહિતી મેળવશું. ભરતભાઈ, શું છે આ સમસ્યા જે ખાસ કરીને વાસળી પડી ગઈ છે?
ગેટકો દ્વારા અહીંયા જમીનમાં ખોદકામ થયેલું છે. અડધો કિલોમીટરના અંતર સુધી લાઇન ખોદવામાં આવેલી છે. 2 દિવસ 3 દિવસથી વરસાદ ચાલુ છે, એના કારણે પાણી પણ આમાં લાઇનમાં ભરાઈ ગયેલું છે. ગઈકાલ મોડી રાત્રે આ પાણીની અંદર કોઈ વાછરડું પાણી પીવા ઉતરેલું, એ સમયે એમાં પડી જવાથી એનું મૃત્યુ થયેલું છે. અને આ એક બહુ બહુ ગંભીર બાબત છે. અહીંયાથી મુખ્ય રસ્તો છે આ ગામનો. અહીંયાથી ગામનો ગૌધન 700થી 800 ગાયો, 450 જેવી ભેંસો, 350 જેવા ઘેટા બકરાઓ, ઊંટો વગેરે અહીંયાથી સીમમાં ચરવા માટે નીકળતા હોય છે અને એ બાજુમાં પાણી ભરેલું છે અને પાણી દેખાય તો એ પાણી પીવા માટે ઉતરે અને 5 ફૂટનું ખોદકામ થયેલું છે, એને અંદર જોખમ છે અને જોખમના ભાગરૂપે જે વાછરડી અંદર પડીને મૃત્યુ થયેલું છે. તો અવારનવાર આગળના સમયમાં પણ આવી ઘટનાઓ થઈ શકે છે. આ અહીંયા કોઈ જાતનું બેરિકેશન થયેલું નથી. 1.5 કિલોમીટર જેવી લાઇનનું ખોદકામ થયેલું છે. આગળના પણ જે લાઇન કેટલી ખોદાશે, કયા કયા ખેતરો આવશે અને કેટલો સમય લાગશે એ બાબતની કોઈ પણ ટાઈમિંગ છે નહીં આ લોકોની. અને કેટલો સમય આને પૂરતા થશે, મહિનો, 2 મહિના, 4-6 મહિના, એ વચ્ચે ઘણા બધા અકસ્માતો સંભવ છે. અને બેરિકેશન તાત્કાલિક ધોરણે કરવામાં આવે, બેરિકેશન ન કરી શકતા હોય તો આનો પૂરવામાં આવે, જેથી કરીને કોઈ પણ અકસ્માત થતાં આપણે રોકી શકીએ. અને વધારે પૂરતું તો આ પશુ પક્ષીઓ માટે વધારે જોખમ છે. માનવ હજી થોડા સમજદાર હોઈ શકે છે, આજુબાજુ ન જાય, પણ આ પાણી પીવાના કારણે બાજુમાં પશુધન જશે અને વધારે અકસ્માત થશે. બાજુમાં પણ કારખાનું આવેલું છે, ત્યાં નાના બાળકો પણ રહેતા હોય છે, અહીંયા રમતા રમતા આમાં પડી શકવાની સંભાવનાઓ છે.
તો આ બહુ ખતરનાક બાબત છે અને ગેટકો વહેલી તકે આનું પૂરવામાં આવે તો જ અકસ્માતથી દૂર રહી શકે છે.
આ વાંસળી મરી ગઈ કોની માલિકીની છે કે કોઈ ગૌશાળાની છે?
એ ગૌશાળાની છે. અહીંયા ગૌશાળા સાથે જ ગાયોને ચરવા જાય ત્યારે નીકળેલી ગઈ કાલે સાંજે રિટર્ન આવવામાં યા સવારે વહેલા ભાગે, ત્યારે એ પાણી પીવાના બહાને આમાં ગયેલી અને એ ડૂબી જવાથી મૃત્યુ થયેલું છે.
આ અંડરગ્રાઉન્ડ જે નીકળી રહ્યું કેબલ એ ક્યાંથી ને ક્યાં જગ્યાએ ઉપર જાય છે?
એ ગેટકોથી જે અહીંયા ટપ્પરથી કરીને ગોપાલનગર સબસ્ટેશન છે ત્યાં 3 કિલોમીટર 3.5 કિલોમીટરના અંતરે અહીંયાથી અંડરગ્રાઉન્ડ લઈ જવાના છે. આ બાબતે કોઈ ગ્રામસભા થયેલી નથી. ગામ લોકોને પણ આમાં આ બાબતે અજાણ રાખવામાં આવેલા છે અને આના રિસ્ક શું છે ને એ ગામ લોકો અત્યારે જાણતા નથી. જે ભવિષ્યમાં જ્યારે આ કોઈ કાંઈ અકસ્માત સર્જાશે ત્યારે આના રિસ્ક ધ્યાનમાં આવશે, તો એની ચર્ચા પહેલાં ગામ લોકો સાથે થાય અને પછી આ કામ ચાલુ થાય એવી વિનંતી છે.
અને ખાસ કરીને જે આ કોન્ટ્રાક્ટ છે, આ કોન્ટ્રાક્ટરની આપ લોકો ક્યાં ધ્યાન દોરી છે કે ક્યાં ખોલામાં પડી છે એ બાબતે ક્યાં રજૂઆત કરી કે
નહીં, કોન્ટ્રાક્ટરના કોઈ વ્યક્તિઓ અમારા કોન્ટેક્ટમાં છે નહીં અને અમે અહીંયા માણસો એના કોઈ આજે આ ઘટના ઉપર અહીંયા સ્થળ ઉપર હાજર નથી, એટલે કોઈ કોન્ટેક્ટ થયેલો નથી. તો ગામ લોકો જ આ વાછડીને બહાર કાઢી અને કોઈ ખડ્ડો કરી અને મૃતદેહને એમાં ખડ્ડામાં રાખી અને પૂરશે. એક માનવ સેવાનું કામ, એક પશુ સેવાનું કામ કરશે.
જે સમસ્યાને લઈને જે રજૂઆત છે?
મારું નામ હરી આહિર છે. આ લાઈન ખોદેલી છે, આમાં ગેટકો દ્વારા 20-25 દિવસથી ખોદીને આમને આમ રાખેલી છે. આમાં પાણી ભરાઈ ગયું, વરસાદી પાણી છે, અવારનવાર પશુ પડી જાય. 2-3 વખત તો અમે જીવતા કાઢી લીધા, પણ આ કમનસીબે આનું મૃત્યુ થયું. કાલે જ્યારે પડી હશે, અમારું ધ્યાન આજ સવારે આવ્યું, તો જ્યારે ધ્યાન દોરાણું ત્યારે મૃત્યુ પામેલી હતી. તો હવે આ અવારનવાર પડે છે, અહીંયા બાજુમાં પણ કારખાનું એના પડે છે. પછી આ રોડમાંથી એમને પટણીમાં વસ્તુ રાખી દીધી, એના પથ્થર હે કે આ મટ્ટી છે, બધું પટણીમાંથી રાખીને હાલ્યા ગયા. ખેડૂતોને કોઈ ધ્યાન દાદ દેતા નથી કે ખેડૂતોને હજી કોઈ પરવાનગી લીધી નથી કે અમે તમારા ખેતરમાંથી આ કરશું, તમને આ વળતર આપશું, કોઈ ચોખ નથી કરી. એમને એમ આડેધડ કામ કરે, ધાક ધમકીથી એમ કે આમ કરવા માંડે, કોઈ આયોજન વગરનું કામ કરે.
ધાક ધમકીમાં મતલબ કોણ, કોઈ કોન્ટ્રાક્ટર કે અધિકારીઓ કે એવો કોઈ ડરાવવામાં શું
ડરાવવામાં ગઢવી છે કોઈ કોણ છે એ તો આપણે ઓળખતા નથી. એ આવે ને એ એમ કહીએ કે ભાઈ આ અમે કામ કરશું ને તમારાથી જે કરવું એ કરો.
કોણ છે એ મેન કોન્ટ્રાક્ટર છે?
હા, એ કોન્ટ્રાક્ટર છે ગઢવી સાહેબ.
અને આ જે મામલતદારને કોઈ કાંઈ રજૂઆત નથી કરી કે આ વળતર બાબતે કે
ના, કોઈ જાતની વળતર કરી નથી. એ લોકો એમ કહે છે કે અમે આ રોડની જમીનમાં રાખશું, તો રોડની જમીનમાં રાખશે તો રોડ જ્યારે પકતો કરશે ત્યારે શું કરવાનું? રોડમાં જમીન તો ખેડૂતોની જ ગઈ છે, પછી બાજુમાં ખેડૂતને રાખે ખેડૂતની જમીનમાં છે, કે એવું છે કે અમે રોડની જમીનમાં લાઈન રાખશું, એમ કરીને એને વળતર નથી આપ્યું ખેડૂતોને. ખેડૂતોનું નુકસાન કરવું છે. જે એના ઝાડ આવે તો ઝાડ કાઢી રાખવા, બીજું કાંઈ આવતું હોય તો એ બધું કાઢી રાખવું, શેઢા તોડી રાખે.
બીજો કોઈ બોલશે?
જ્યારે આ લાઇન ખોદવામાં આવેલી છે, આપ જોઈ શકો છો આ લાઇનની બંને બાજુ ઓછામાં ઓછા 20થી 30 વીજ પોલ આવેલા છે. એકદમ એ લાઇનની બાજુમાં છે. લાઇનનું 5 ફૂટનું ખોદાણ કરેલું છે.
અને વરસાદનો સિઝન છે અત્યારે, આ વીજ પોલ પડી શકવાની ખૂબ સંભાવનાઓ છે. બાજુમાં રોડ છે, કોઈપણ વાહન વ્યવહાર ટાઈમે અકસ્માત સંભવ છે. એના સિવાય અમે વિનંતી કરી છીએ આ સંસ્થાને, આ અધિકારીઓને કે વહેલી તકે આપ આ વખત વધારે અકસ્માત ન થાય એ બાબતે ચિંતા કરો અને આ લાઈન પૂરો અને આ લાઈનનું ક્યારે કામ કરવું, કઈ રીતે કરવું, સેફ્ટી ધારા ધોરણોને લાગુ કરી અને કામ કરો. અને જો આપ આ 2-3 દિવસમાં પૂરશો નહીં તો સમગ્ર ગામ લોકો સાથે મળી મિટિંગ કરશું અને ગ્રામ પંચાયત આ ખડ્ડા પૂરશે, કારણ કે અકસ્માત ગામ લોકોને જ નડશે, પશુ હોય યા મનુષ્ય હોય તો એ બેદરકારી બહુ મોટી બેદરકારી છે. જો એ લોકો વહેલી તકે આ બાબતે એક્શન નહીં લે તો ગામ લોકો સહમતિથી આ લાઈન અમે પૂરી નાખશું.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.